Nombre claro, claro venente. માતાઓ ફળ નો આપે પણ છાયડો જરૂર આપે એમ આપણા ઘર ની અંદર જીવતો ને જાગતો દેવો જો આપણા મા બાપ હશે ને

બાકી આવા કરોડો રૂપિયા ના બંગલા પણ જે ઘરની અંદર જીવતો ને જાગતો દીવો જેના મા બાપ નથી ને એ બંગલો નહીં પણ સમશાન સમાન છે મોઢે બાંધી નીકળી ને ચૈતર મહિના ના તડકા હતા મોઢે બાંધી નીકળી એટલે માતાઓ મેં એને પૂછ્યું કે બેન તે મોઢે શું કામ બાંધ્યું તો કે મારી સ્ક્રીન બ્લેક ન થઈ જાય ને એટલા માટે બાંધ્યું અને માતાઓ મેં એને આમ જોયું તો અમાસ ની કાળી રાત જેવું એનું મોઢું હતું રાતે જો આપણને હમી મળી તો આપણે ભટકાઈ જાય

કારણ કે ધોરા તો હોય જાતિ સ્વભાવ જાય ગમે એટલો મેકઅપ કરે ને તમે તો ગામડાના ના હિસો તમને ખબર હોય ચૂલો હરખ તો બંધ થઈ જાય એટલે ઓલી લોખંડ ની પાઇપ કાઢે માતાઓ કાઢો ને જોર થી બોલો

લીલાઈ નો મૂકે હુકાઈ હુકા તો હરગાવી જ નાખે એટલે એ બેને ચૂલા માં ફૂંક મારે ચૂલો હરકતો થઈ ગયો હવે એ દીકરી અહીંયા રાજકોટ પાણી ના આવે ગામડે હારે ગામડે પિયર માં હોય અને રાજકોટ હારે આવે ને અહીંયા તો ક્યાંય ચૂલા હોય નહીં અહીંયા તો ઓલા એસ હોય

નમ્ર વિનંતી દીકરી જ્યાં સુધી પિયર હોય ને ત્યાં સુધી જેમ શિખામણ દેવી ને એમ દઈ દેજો સાસરે ગયા પછી પાછળ થી ફોન ન કરતા કારણ કે તમારો એક ફોન છે ને વા જમાઈ ને નથી લેવા દેતી મારા બાપ ન્યા માં સર્જે એટલે એના મમ્મીને ફોન કરે મમ્મી અહીંયા કે ચૂલા તો છે નહીં મારે ફૂંક મારવી ક્યાં એટલે એના મમ્મી કે બેટા દરરોજ ને દરરોજ ફૂંક કાઢી નાખવી હું મમ્મી મારવી ક્યાં